ગોવિંદા, હા વાહ ભાઈ, આયા જો હવે ભગવાન ગીતા સુરેશ 15 રૂપિયા માર્યો. હાલે બાપુ, હાલે આપણે હવે ઈ બાપુ થાય ને.
શું હો ચાલુ આ અહીંયા મારું ફેરવવાનું છે.
15 રૂપિયા,
લાઈવમાં બતાવ કેટલા જણા હોય.
15 રૂપિયા ખાલી બે ડુંગળીના.
અત્યારમાં કોઈ ન જોવે. આ જો અહીંયા બતાવે હીરો
સબુ કાકી ગયા
એ વહી ગયા હોય અત્યારે હવે ન રે,
નો ગયા. સબુ કાકો ફોનમાં જોઈ જોઈ વાત હંમેશા કરે એમાં.
જો આઈટમ છે 5 લખો ભાઈ. હા 5 સુધી ખાલી 5 લખી નાખો ભાઈ. ગીતા હાલો દાણા વાળા 8 2 16 ને 2 18 લખજો. દાણા વાળા આ બે તોડી ના 2 3 4 5 7 8 9 10 15 16 17 18 20 21 22 23 24 લખજો. આ બે ના 2 3 4 5 7 8 9 10 11 12 15 રૂપિયા. 15 16 17 18 19 20 21 22 23 24
અંધારું પડે છે.
લખો ગોવિંદા. 8 2 16 ને 24 ને 24 લખજો ભાઈ. આ બે દૂધીના 2 3 4 5 7 8 9 10 રૂપિયા મુન્નાભાઈ લખજો ભાઈ. હાલ છે ને? હા હા ચાર લખજો ભાઈ. ચંપકલાલ હા એક બે નથી આઈટમ બધી ભાઈ. અને 2 4 4 10 રૂપિયા ખાલી.
એમ પાસે પૂર્યું કરવાની બાકી છે, હજી પોટક્યું પડ્યું છે. પછી આ પોટક્યું સોડે સોડે ને આ રીતના ગોઠવવાની કોથમરી મેથી અને આમ આવડી આ હરાજી પૂરી થાય એટલે આમ પાછળ આવે. પછી આમ આ મરચાં ને આ લીલા વટાણા નીવડું એ લે. પછી ઓલપા ફૂલેવાર અને પછી ઓલપા વૈયા જાય ટમેટામાં ડબ્બા ને એવું પડ્યું ના. પછી પાછા વૈયા આવે આમ પા કોથમરી મેથી કોઈ અને છેલ્લે આવડા રીંગણાના ડબલા ને એવું પડ્યું એનો વારો આવે.
એ ઉતારો.
લાઈવ હાલે છે. છેલ્લે આ રીંગણાનો વારો આવે કા
હા, એ છેલ્લે.
9 વાગી જાય.
હા, 9 વાગી જાય. રીંગણામાં 9 વાગી જાય ખ્યાલ. ફોક્સ માં જો સામું આવે.